નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે સિંગણપોરમાં નકલી માર્કશીટ મામલો મુખ્ય સૂત્રધાર નિલેશ સાવલિયાના બે એજન્ટોની ધરપકડ કરી. આરોપી આસિફ અબ્દુલ જીવાણી અને કેતન શૈલેષ જેઠવાની ધરપકડ કરી. આ બંને આરોપીઓ નિલેશના ઈશારે નકલી માર્કશીટ-ડિગ્રી લોકો સુધી પહોંચાડતા હતા. આરોપી આસિફ થકી દસ લોકોને નકલી ડિગ્રી આપી છે અને નિલેશ મારફતે છ લોકોને નકલી ડિગ્રી-માર્કશીટ આપી છે, જે પૈકી ત્રણ જણા તો જર્મની અભ્યાસઅર્થે ગયા હોવાનો પણ ખુલાસો થયો.